નમસ્કાર મિત્રો, રવિવારે જે દુર્ઘટના બની હતી ને આ દુર્ઘટના બાદ જે ઢવાણા ગામે દુર્ઘટના બની હતી ને તેમાં 17 લોકો તણાયા હતા અને 8 લોકો લાપતા બન્યા હતા. અને તે જ દિવસે અહીંયા નવા કોયબા અને જૂના કોયબાને જોડતો પુલ પણ ધ્વસ્ત થયો હતો અને ત્યાંથી હું તમને સીધા દ્રશ્યો બતાવીશ. હાલ તો માર્ગ અને મકાન વિભાગ છે જે મોરબી જિલ્લા પંચાયતનું, તેના દ્વારા એક બોર્ડ લગાવવામાં આવ્યું છે કે આ પુલ તૂટી ગયો હોવાથી લોકોએ અવર જવર કરવી નહીં. એટલે લગભગ એક સપ્તાહ બાદ હાલની શું સ્થિતિ છે તે વિશેનું આપણે ત્યાંથી સીધા લાઈવ દ્રશ્યો બતાવીશું. આમ તો જે નવા કોયબા અને જૂના કોયબાને જોડતો આ એકમાત્ર રસ્તો છે અને આ રસ્તો છે તે નવા કોયબાની આશરે લગભગ 800થી 1000ની આજુબાજુ વસ્તી છે અને એના રોજિંદા કામકાજ માટે આમ તો પહેલાં અહીંયા વોકળું હતું એટલે લોકો આસાનીથી જઈ શકતા હતા, પણ ત્યારબાદ 2021-22માં અહીંયા આશરે 40 લાખના ખર્ચે અહીંયા એક પુલ બનાવવામાં આવ્યો હતો અને આ પુલ છે તે ભારે વરસાદના પગલે ધોવાણ થયો છે. તો સાથે જ એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ભ્રષ્ટાચાર પણ થયો છે તેવો આક્ષેપ પણ લગાવવામાં આવી રહ્યો હતો. એટલે અત્યારે જે પ્રકારે માર્ગ અને મકાન વિભાગ દ્વારા અહીંયા એક બોર્ડ પણ લગાવવામાં આવ્યું છે કે જોખમી પુલ છે અને કોઈએ વાહનની અવર જવર કરવી નહીં, પરંતુ નવા કોયબા અને જૂના કોયબાને જોડતો આ એકમાત્ર રસ્તો છે. જો આ રસ્તો તત્કાળ રિપેર ન થાય તો આ જે ગામ છે તે સંપર્ક વિહોણું બની શકે છે. સાથે જ આ પુલ તૂટી જતાં રસ્તો પણ જોખમી બન્યો છે. એટલે આમ તો એવું કહી શકીએ કે નવા કોયબા અને જૂના કોયબાને જોડતો આ એકમાત્ર રસ્તો છે અને આ રસ્તો આ રીતે તૂટી જતાં હાલ ગામ લોકોની અવર જવર અટકી છે અને આની ઉપરથી અવર જવર કરવામાં પણ જોખમી છે, કારણ કે હજી પણ એ વધારે તૂટી શકે છે અને જોખમકારક પણ બની શકે છે, કારણ કે અહીંયા જે પાણી છે તે પણ કેટલું હોય તેનું કોઈ અંદાજ લગાવી ન શકીએ. એટલે આ જે પુલ છે તે નવા કોયબા અને જૂના કોયબાને જોડતો આ પુલ છે અને જે તે સમયે લગભગ 21-22ના વર્ષ દરમિયાન આશરે 40 લાખના ખર્ચે બનાવ્યો હોવાનું તંત્ર દ્વારા જાણકારી મળી હતી. અને જે પ્રકારે કામગીરી છે તે પણ આપણે જોઈ શકીએ કે લગભગ આ રસ્તો છે અને આ લગભગ આપણે જે પ્રકાર જોઈએ કે આ ત્રણ આંગળ જેટલું આરસીસી છે, એટલે 3 આંગળ હોય એટલે તમે અંદાજ લગાવીએ કે કેટલો મજબૂત હોઈ શકે. એટલે આ પુલ જે છે તે ધોવાણ થયો છે અને સાથે જ એવો આક્ષેપ પણ લગાવવામાં આવ્યો હતો કે બંધ પાળા કરી અને આ એક પુલ, આ જે પુલિયું છે એના ઉપર જ સમગ્ર પાણી વારવામાં આવ્યું હતું, એટલે જેને લઈને આ પુલ નીચેથી પાણીનું ધોવાણ થયું અને પુલનું ધોવાણ થતાં પુલ ધ્વસ્ત થયો છે. પરંતુ જે પ્રકારે આ દુર્ઘટના બની હતી અને ત્યારબાદ આ પુલ પણ તૂટ્યો હતો અને ત્યાંથી આપણે આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. તો કેટલો મજબૂત છે એ પણ તમે જોઈ લ્યો.
તો આ ખારી નદી છે અને આ ખારી નદીને નવા કોયબા અને જૂના કોયબાને જોડતો આ ખારી નદી પરનો બ્રિજ છે અને જે ભારે વરસાદના પગલે ધોવાઈ ગયો હતો. અને સાથે જ માર્ગ અને મકાન વિભાગ દ્વારા અવર જવર નહીં કરવા માટે સૂચનાને બોર્ડ લગાવવામાં આવ્યું છે, પરંતુ એકમાત્ર રસ્તો હોય તો લોકો ક્યાંથી આવે ને ક્યાંથી જાય, આ પણ એક પ્રશ્ન છે જ. એટલે આ જે તે સમયે 21-22માં જ્યારે આ બન્યો હતો, 21-22માં આશરે 40 લાખના ખર્ચે જિલ્લા પંચાયતની જે ગ્રાન્ટ છે તેમાંથી આ બનાવવામાં આવ્યો હતો. એટલે જિલ્લા પંચાયતનું આયોજન છે અને આ પુલ છે જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ. તો આ પુલ તૂટી જવાનો પણ બનાવ સામે આવ્યો હતો જ્યારે આ દુર્ઘટના બની ત્યારે. તો ત્યાંથી આપણા સીધા લાઈવ દ્રશ્યો છે અને લગભગ એક સપ્તાહ બાદ શું છે સ્થિતિ તે પણ જોઈ લઈએ કે એક સપ્તાહ પહેલાં જ્યારે આપણે આવ્યા ત્યારે આના ઉપરથી પાણી પસાર થતું હતું. એટલે એક સપ્તાહ પહેલાં જ્યારે આ ઘટના બની હતી ત્યારે વાત કરવામાં આવે તો અહીંયા છે તે આ પુલ ઉપરથી પાણી વહી રહ્યા હતા અને ઢવાણા ગામે જે દુર્ઘટના બની, 17 લોકો જે ટ્રેક્ટર ટ્રોલીમાં બેસી અને પસાર કરી હતા, ટ્રેક્ટર પલટી જવાનો બનાવ સામે આવ્યો હતો. એટલે અત્યારે જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ કે જોખમી રીતે લોકો પસાર પણ થઈ રહ્યા છે અને એકમાત્ર રસ્તો છે, એટલે શું કરે લોકો, ક્યાંથી જાય? તમે માર્ગ અને મકાન વિભાગ કદાચ અહીંયા બોર્ડ લગાવીને જતું રહે કે અહીંયા જોખમી રસ્તો છે ને અહીંયાથી અહીં કોઈએ પસાર થવું નહીં, પણ આવવા જવાનો એકમાત્ર રસ્તો હોય તો લોકો ક્યાંથી પસાર થાય? રોજિંદા કામકાજ કેવી રીતે પસાર, કેવી રીતે કરે? એટલે તાત્કાલિક આમને યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તો રોજિંદા કામકાજ થઈ શકે. એટલે આપણે જે પ્રકારે જોઈ રહ્યા છીએ કે આ પુલ છે ને તે ધ્વસ્ત થયો હતો.
એમાં તમારો બાપ કે પગ પકડે છે કે નદી હે ને આટલી એટલી જાય ને તો નાવા પડી. અહીંયા ડૂબકી મારીને આમ નીકળી.
તો આ પુલ તૂટ્યો તેની પણ મુલાકાત હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, સુરેન્દ્રનગર સાંસદે પણ લીધી હતી. સાથે પક્ષના અને વિપક્ષના નેતાઓ પણ અહીંયા પહોંચ્યા હતા અને પુલ તૂટવા બાબતે રાજકારણ પણ ખેલાયું હતું. પરંતુ જે પ્રકારે જોઈ રહ્યા છે કે આ લોકોને ક્યારે પુલ મળશે અને નવા કોયબાથી જૂના કોયબાને જોડતો આ રોડ ક્યારે બનશે તે પણ જોવાનું રહ્યું. હાલ તો જે માર્ગ અને મકાન વિભાગ દ્વારા એક બોર્ડ લગાવવામાં આવ્યું છે માત્ર કે અહીંયાથી લોકોને પસાર થવું નહીં, જોખમી છે, પરંતુ આ એકમાત્ર રસ્તો છે, લોકો ક્યાંથી ચાલે, એનો વૈકલ્પિક વ્યવસ્થા શું, ક્યાંથી જાય, ઘરે આવે જાય ક્યાંથી, ખરીદી ક્યાંથી કરે?